સુરતના ઉધના રેલવે સ્ટેશન બહાર ટ્રાફિક પોલીસ દ્વારા લાગુ કરવામાં આવેલા વન વે નિયમ માત્ર કાગળ પર સીમિત રહી ગયા છે. ટ્રાફિક કાબૂમાં રહે તે માટે પોલીસ તેમજ ટીઆરબી જવાનોની નિમણૂક કરવામાં આવી હોવા છતાં બપોર પછી ત્યાં પોલીસ જવાનો ગાયબ થઈ જાય છે. વાહન ચાલકો મનમરજીથી વાહન હંકારતા હોય છે, જેથી ભારે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. સુરત રેલવે સ્ટેશનમાં રીડેવલપમેન્ટના કારણે બસો જેટલી ટ્રેનોને ઉધના સ્ટેશન ખાતે શિફ્ટ કરવામાં આવી છે, જેના કારણે મુસાફરોની સંખ્યા અને વાહન વ્યવહાર બંનેમાં ઘસારો થયો છે. આ સ્થિતિને કાબૂમાં રાખવા માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સ્ટેશનની બહાર માર્ગો વન વે જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ સાથે ટીઆરબી જવાનો પણ નિમણૂક કરવામાં આવી. જેમ તેમ દિવસ પસાર થાય છે તેમ વન વે નિયમોનો ભંગ ખુલ્લેઆમ જોવા મળી રહ્યો છે. બપોર બાદ ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો ગાયબ થઈ જાય છે, જેના કારણે વાહન ચાલકો વન વે ભંગ કરી રહ્યા છે. સ્ટેશન નજીકના માર્ગો પર બંને બાજુ વાહનો દોડતા હોવાથી મુસાફરો તેમજ સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વન વે સિસ્ટમ અમલમાં મુકાઈ ત્યારે ટ્રાફિક પોલીસનો દેખાવ સતત જોવા મળતો હતો, પરંતુ હવે વ્યવસ્થા શૂન્ય બની ગઈ છે. આટલી મોટી ટ્રાફિક સમસ્યાઓ છતાં જવાબદાર તંત્ર ઉદાસીનતા સ્પષ્ટ જોવા મળી રહી છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.